ભરૂચના ચાર ધામે જતા શ્રદ્ધાળુઓ પહેલા વાહનોની કતારો બાદ હવે દર્શનની લાઈનોમાં કલાકો સુધી ફસાતા હાલ બેહાલ બની રહ્યા છે.
ચારધામની યાત્રા શરૂ થતાં જ દેશ, દુનિયા અને ગુજરાતભરમાંથી નવ દિવસમાં જ ચાર લાખથી વધુ યાત્રાળુઓના ધાડે ધાડા ઉતરી પડતા હવે તેઓની હાડમારીનો પાર રહ્યો નથી. પાછલા કેટલાક વર્ષોથી ઉત્તરાખંડની ચારધામ યાત્રાનો ગુજરાત સહિત દેશવાસીઓમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે, જેને લઈ લાખોની મેદની ઉમટી પડવા સાથે તેઓ ફસાવવા, અટવાવાના કેટલાય કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ વર્ષે દસમી મેથી કપાટ ખુલવાની શરૂઆત સાથે જ ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથની યાત્રા શરૂ થઈ છે. યાત્રાને હજી નવ દિવસ જ થયા છે ત્યાં ચાર લાખ જેટલા શ્રદ્ધાળુઓ રજીસ્ટ્રેશન કરાવી કે વગર રજીસ્ટ્રેશને ઉત્તરાખંડમાં ઉમટી પડ્યા છે. ટ્રાવેલ્સ, ટ્રેન, ખાનગી વાહનો મારફતે શ્રદ્ધાળુઓના ઉમટેલા ધાડે ધાડાને પગલે હવે અવ્યવસ્થા સર્જાવાની પરિસ્થિતિ સામે આવી રહી છે. બેકાબુ યાત્રીઓના પ્રવાહને લઈ ત્રણ દિવસથી રજીસ્ટ્રેશન અને વીઆઈપી દર્શન પણ બંધ કરી દેવાની ફરજ પડી છે. ભરૂચથી જ અગાઉ ટ્રાવેલ્સની લક્ઝરીમાં ગયેલા ચારધામના યાત્રીઓ ભારે ટ્રાફિકમાં કલાકો ફસાવાના વીડિયો સામે આવ્યા હતા, જે બાદ હવે ચારધામમાં પગપાળા દર્શને પણ યાત્રીઓના કીડિયારાને લઈ કતારો કલાકો સુધી જામી રહી છે. ભરૂચના શ્રદ્ધાળુઓના સમૂહે આપવીતી વ્યક્ત કરી હતી કે એક ધામમાં દર્શન કરી પરત આવતા સત્યાવીસથી અઠ્યાવીસ કલાક થઈ રહ્યા છે. ઘોડા બંધ કરાવી દેવાયા છે. હોટલોના બુકિંગ પણ દર્શનમાં જ ચોવીસ કલાક ઉપરાંતનો સમય જતો રહેતો હોય નિરર્થક જઈ રહ્યા છે. રજીસ્ટ્રેશન સાથે યાત્રામાં રજીસ્ટ્રેશન વગર ઉમટતા હજારો યાત્રીઓને લઈ યાત્રા રૂટ પર કલાકો સુધી લોકો ફસાઈ રહ્યા છે અને લાઈનો આગળ વધી રહી નથી. ત્યારે ભરૂચ જિલ્લાના ચારધામ માટે જવા ઈચ્છુક શ્રદ્ધાળુઓને ફસાયેલા યાત્રીઓ થોડા દિવસ પછી યાત્રાનું આયોજન કરવા માટે અરજ કરી રહ્યા છે.
હવે ભાઈ, જે ચારધામ યાત્રા આવતા હોય આવશો નહીં, અમે તો આવી નહીં, ફસાઈ ગયા છે હવે.